સેવ મમરા ખાઈ ગઈ.
એવું છે? એકલી એકલી નાસ્તો કરી ગઈ? ક્યાં ક્યારે નીકળી ગયા? જો બધા બેઠા. હું છું કાકા?
તો સારું, જો અમે નેરમ વેકરો છે ને તો વેકરો ભરવા આવેલા છે, પાયલ ની ભરવાના છે, ધાબુ શું ભરવાનું છે પાયલ? મિત્રો, તો અમે આવ્યા છીએ અમારા બકાલામાં. કેમ?
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં છો તો અમે મજામાં જ છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલા જય માતાજી, જય મા મોગલ. કેમ તે આજ તો જો અમે સુરકાંઠે વીર છે વિડીયો બનાવવા. કેમ તે કામે અહીંયા પડખે હતું એટલે કામે કરતા જઈને વિડીયો બનાવતા જઈશ, બે થતું જાય ને એમ. કેમ છે મસ્તક નો છે ને સડક તોરણિયા હો. એ કઈ બોર્ડ નથી નકરે તમને કે એ તો બધા જમીને ખાલી પડી છે. જો આ મગ અમે વાઢવી છે એવી છે ને મસ્ત. તો કેમ તે વાહન ચાલુ છે. જો બધા ક્યાં છે વાઢે. હારો હાલો, નજીક મળશું તારી ઘંટી બ્લોકમાં રહેજો. હાલો હાલો, હું જાય આવી ગઈ. કેમ તે આપણે તો આગળ જોયા હતા. જો વાઢે વાઢવા પડો એ ઉતાવ રાખવા તો એવું છે. કા તે અમર ક્યારે જો વાહે રાખ્યો કા એ પોતે આગળ થઈ ગયા બધા.
આગળ કાંઈ નહીં, અમે ત્રણ જણા થઈ.
ક્યાં છો ત્રણ જણા?
અમારે જો ને એક આમ હાલ્યું આવે બગલાની ગોળે. બગલું સારું કહેવાય. વાહ ભાઈ વાહ.
કેવા છે મસ્ત મગ હા લાગે તો કોમેન્ટ કરી દેજો હારી હારી.
હા, કોમેન્ટ નો કરો કાંઈ નહીં, પણ ભલા મને એક લાઈક તો આપો.
હા એમ તોય મજા આવે એમને વિડીયો બનાવવાની.
તો પાંચ જણાને શેર કરો એની.
હા અચ્છા, તે કેમ મારું રેવા દીધું એટલું બધું? આમ જો તો ઈ તો લેતી નથી, આપણું મૂકીને ભાગી. જો કાકા ને મમ્મી તો જો આગળ વટી ગયા.
સેવ મમરા ખાઈ ગઈ.
એવું છે? એકલી એકલી નાસ્તો કરી ગઈ ને આપણે નાસ્તો ન કરાવ્યો કા? હાલો તો હવે કંટી બ્લોકમાં રહેજો તાવડી. ક્યાં કેરા નીકળી ગયા? જો તો કેરા કાઢ નહીં થામીએ. જો મારા કાકા તો તો વાહે જ છે હો. કાકા લ્યો ઈ વાઢો. લે આમ જો બેહી ગયા જો. ઈ હું યા કાકા આમ જો એટલા આટું ઈ બેહી ગયા. કાકા એવું ન કરાય કોઈનું, વાઢો એ. એ હાલો હાલો વાઢવો પડો એકદમ ઠંડુ લઈ આવો. રઘુ તડકો નથી થઈ ગયો.
થોડી તડકી બધી હવડી થઈ જાય ને.
હા એવું. હાલો પાણી પીવા જાવું ને એવા.
હા વાં આવું ને રોડે ને.
હાલો તો. હા હો હારો હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તાવડી. તો પાણી ને એવું પીને આ શેઠે જો બધા બેઠા. હું છું કાકા
કડ્યો કડ્યો કડ્યો
કોને?
કાજલ ને.
એટલે એને કેમ વારે વારે કીડીઓ સડી જાય એટલી બધી?
અરે
હે
દાંતડે દાંતડે ભાઈ
દાંતડે દાંતડે મારે. એટલે પાણા ભાગો પછી કીડીઓ મારો કઈ ખબર ન પડતી.
ને મારું કીડિયું ને. હાલો તો માવો ખાવાનું પાણી પીવું.
હે
આમ ઘડીક ઉડે નહીં, વિખાઈ જાય.
તમે હાલો ને બે માવો ખવડાવી જો. કેમ? વાહ વાહ હાલ લાગે હો.
કેમ લાગે ને આવું લેવું છે આપ.
જો મમ્મી મગના દાણા દેખાડે કેવા મસ્ત છે.
ખાવા હોય તો લીલા મગ
લીલા ને અડધા હુકલ બે ભેગું છે.
તો ખાઈ કેવા.
હારું હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. એવું છે કાઈ?
સમજાય ને કે ફોન લઈ તો ઠંડો ઠંડો એ તો ગામમાં કાઢ નાખી.
હા હો વાહ નીકળી ગયો મસ્તક નો. તમે ઠંડુ લઈ આવજો કાકા.
હા
જાવ ને આપણે સડક ઓરો જ છે, જાવ નહીં. એટલે એવું કઈ ન હોય, પીવાય વળી પીવું જ પડે ને. તડકો લાગ્યો તે ન પીવું પડે તો પછી પીવાય. કાકા જો કેવું કરે, તમે માવો ખાઈ લ્યો. આ તો જો બેઠી એટલે બધો તડકો લાગે ને. ઓય આમ જોઈ બેઠી એને તડકો કેટલો લાગે. હારો હાલો તો એવું છે.
મોટું ને ફાટ.
હારો હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
સારું જો અમે નેરમ વેકરો છે ને તો વેકરો ભરવા આવેલા છે. પાયલ ની ભરવાના છે. ધાબુ શું ભરવાનું છે પાયલ? શું ભરવાનું છે? ધાબુ કોબજું તળિયું ભરવાનું છે ભાઈ મિત્રો.
ના
તો કો તળિયું ભરવાનું છે. તો જો આ રેતી ભરે છે,
મારું નહીં આવે.
ટ્રેક્ટર લઈને આવેલા છે પાછા. નજારો જોવો તમે.
તો કેમ થોડા મારના તડકાના કામ કરે છે ને. જો ટ્રેક્ટર બેસી ગયેલા છે. ટ્રેક્ટર હાંકવાનું છે. હા, પિયુષ હાકે જ છે કા? પિયુષ હાક ને તું તાર મમ્મી ને શું કરતા હતા? તલ્લી ખેરતા? હે, તલ્લી ખેરતા હતા. જો તો એ બેન ભાઈ બે રમવા મળ્યા છે. હા, અમારે કિશોર એમ કહે છે મેચ રમવા વહી આવવાનું છે એમ. મેચ રમવા એવો મેદાન છે કે નહીં? જો બહુ તમને તો કદાચ દેખાતું હોય, નહીં દેખાતું હોય, આવી રીતનું છે બધું. એટલે કહે છે મેચ રમવા આવવું એમ. સારું, તો વિડીયામાં બન્યા રહેજો. રેતી ઠલવવા જશે, તમને અમે બતાવશું.
જો વેકરો ભરાઈ ગયો છે અમારે તો, એટલે વયા જાય છે ઘરે. તારે કોઈ બહુ લાગ્યો તો એટલે તડકો તો તડકો લાગે તે ન લાગે. ગરમી કરાવી દીધી હવે વેકરાએ. હાવ કઈ નહીં, કઈ નહીં. વાહ, હવે મેં તો કેટલું બાંધ્યું હતું તો રેવાય.
તારો હુયો.
આ તાઈ છોડી ન રેવા દેતી કઈ. ક્યાં જાવું? વેકરો એમ છે ને ઢાર ને સરતો ટ્રેક્ટર નો એટલે વેકરો ભીરો ને એટલે દોડે બધાય. વાહ, સડી ગયું હો. કેમ વહી ગયું હો? હારું હાલો, હવે ઘરે જઈને મળશું. તાવડી કંટી બ્લોકમાં રહેજો. હાલો, મેં આવી જશે ઘરે. જા હવે રવિભાઈ રમી જા, આવી જા ઘરે. એ ભાઈ રવિ, શું કર હે? હા, એ જો અહીં ઠલવવાનો છે ને. નહીં હો, ઠંડુ ન પીવાય હો બહુ. ઓય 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 ઓય, લા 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 લા. નહીં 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 નહીં. લાવો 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 લાવો. સારું હાલો, તો મળે છે.
તો મિત્રો, તો અમે આવ્યા છીએ અમારા બકાલામાં. કેમ શીપડા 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 છે એટલે હા, તોલે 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 એક શીપડું મળ્યું છે અમને ભાઈ, એક શીપડું મળ્યું છે, ખાઈ જા.
હા, અમે સીપડા ગોતવા આવ્યા છીએ. હા, જો સીપડો છે જો. આયો બીજી ગોતવાના છે.
હવે થઈ જાય છે શીપડા.
કેવા સીપડાના ને બધા ઓલા
જો આવું પણ અમારે અહીંયા બકાલું છે વાવેલું ઉનાળું સોળી છે, ભીંડો છે ને.
શાક ખાવા હાલો. કેવું મસ્ત સીપડો બાકવા.
અમારે કેશુબેન હું આવી ગયા છો?
ભીંડો થોડો એ શાક ખાવું.
તાર ભીંડો ચખાન છે તો તોડવા મળો શીંગો હાલ કે કઈડે કરડે તો ખરો જ તે ભીંડો.
હાલો ખાજે કઈ દેવું.
તો જો અમારે બેન મીડા છે ભીંડો ઉતારવા. આ પણ છે અમારે ગુવાર, ગુવારની સિંગ પણ બેહી ગયેલી છે. જો છે ગુવારની બેહી ગયેલી છે.
આ બધી મેં શાક કરવાનું.
જો કેટલો મસ્તીનો થઈ ગયો છે.
ગુવાય આવી ગયો ધીમે ધીમે કા. આમ જો કેવા મસ્ત
કાલ પાણી પાઈ દઈએ એટલે મસ્તી મસ્તીનો થઈ જાય. કારેલીના વેલા છે ભેગા, બે કેરા ગુવારના છે, પણ ગુવાર વયો જાય છે.
હા
અમુક અમુક અમારે જો પીળા છોડવા થઈ ગયા છે. ના છે અમારે ઉનાળું સોળી, ઉનાળું સોળી છે મિત્રો.
મમ્મી, અડધા તો ખિસકોલી બધું ખાઈ જાય.
આવડે આ છે, એની પણ ફૂલ આવી ગયા છે, તો એમાંય પણ શીંગો આવી જશે.
મમ્મી, મેં કાંઈક જોયું ને જોવો.
આ બાજુ થોડાક શીભડાના વેલા છે. હવે શીભડાના છે કે હાકટેટી છે કે હું નથી, પણ બળી ગયા.
આમ જો, નાનું નાનું હે સીપડું હે.
લૂ એટલી જ આવે છે ને ઉનાળે એટલે બળી બહુ છે.
લુ આવે એટલે ઓલી થાય કા.
દાદા ઘેરે મીડા છે જાવા. આ બધું સોળી છે.
એને પણ ન ખાવું હોય મમ્મી.
પછી બે વેલા વાલિયાના વાવેલા છે. વાલ ઊંધિયામાં નાખવાના હોય ને ઈવડે વાલ છે,
બધે બે બે થાય. આ કુસો હે, આમ જો તો.
વાલ છે.
કાક થયું બેન ને જો.
અને આ શું હશે કહી દેજો. આ વેલા હેના છે.
મને ખબર છે, પણ હું તમને કોમેન્ટ કરશો, જેની કોમેન્ટ સાચી હશે ને એનું હું કહીશ.
હા,
પણ તમે પહેલા કોમેન્ટ કરો કે શું છે
આવું છે બધું. આ વેલા અમે જો સડાઈ દીધેલા છે અને એને આવું ફળ આવે છે. જો આવું ફળ આવે તો અમને કોમેન્ટમાં કહેજો.
એનું, હું બને ઈ કહેજો, એનું હું બને ઈ કહેજો.
ને અમારે બોરડી પણ કોળી ગઈ છે સરસ મજાની.
અમારે લીમડો થઈ ગયો છે, મીઠો લીમડો
તો અમે શાળે બોર ખાઈશું ને દાળ ભાત બનાવવા હોય તો લીમડો અમારો લેશે, લીમડો લઈ જાજો, મેસેજ કરજો એટલે મોકલા દઈશું.
મસ્ત ને કા.
કાકી છે.
ગુગલ બાબા કી જય હો.
હા, જો અમારે સીતાફળિયું ત્યાં તો મોરે ભરાઈ પડ્યું છે.
પેટીએમ કરો.
પછી આજ અમે ગુંદાનું મર્ડર કરી નાખ્યું છે.
મમ્મી, ગુંદાનું મર્ડર નહીં, આ શું છે? આ શું છે? હાલો તમે કહી દો તો ખબર પડે.
એ છે ખડભીંડો. તો જો આજ અમે ગુંદો કાપી નાખ્યો.
હાલો હવે આપણે ભીંડો ગોતીએ.
સારું, તો અમારો વિડીયો થઈ ગયો છે મોટો, તો અમે વિડીયોને અહીં આપી છીએ એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરજો ભાઈ, કોઈ સબસ્ક્રાઈબ જ ન કરતું. કાકી શું?
એટલે અમને વિડીયો બનાવવાનું મન નથી થતું.
હા, મન નથી થતું.
તમે કોઈને શેર અને સબસ્ક્રાઇબ નથી કરતા.
જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ ને શેર કરો અમારો વિડીયો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.